શ્રી રામ મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. અત્યારે સવાર સવારનું મોસમ છે ને સુરત દાદા માથા ઉપર છે. અમે નીકળ્યા છીએ કોલેજ બાજુ. આ મોઢા જોઈને એવું લાગતું નહીં હોય, કારણ કે હજી ઉઠ્યા જ છીએ અને આઈ ધોઈ ફ્રેશ થઈને ડાયરેક્ટ નીકળ્યા છીએ કોલેજ બાજુ સવાર સવારમાં.
જલ્દી કર હવે, ચાર મિનિટની જ વાર છે.
ના ના, ચાલીસ સુધી આવવા દી, વાંધો નથી કઈ. હા, ચાલીસ સુધી લાસ્ટ ટાઈમ કીધું હતું. આપણે વાં જવું છે મિત્રો કોલેજે, તો હાલવું બહુ પડે. મિત્રો, આપણે પાસે આઈફોન છે. આઈફોન આપણે એક બાજુ રહ્યો, બરાબર. આઈફોનમાં આ તો આપણે યુઝ કરેલું છે એટલે આપણે બધાને ખબર હોય. પણ આજે સેમસંગ છે ને, સેમસંગ એ મને ફોનમાં આટલો રસ નથી, પણ આ આ વસ્તુ છે ને, આ વસ્તુ એ આ વસ્તુ છે ને, એ લીટોડિયા કરવાની એમાં મજા. મને છે ને ફોનમાં આટલો રસ નથી આ સેમસંગના, પણ આ જે વસ્તુ છે ને, આ વસ્તુ છે ને, આ વસ્તુ એમાં આમ જે લીટોડિયા કરવાની મજા આવે છે ને, એ વસ્તુ આખી અલગ જ છે. પણ આપણો ફોન નથી. जय श्री राम। ये लो आपकी अमानत, आपकी अमानत लो लो आप। मैं इसमें यही बोल रहा था कि मेरे को फोन में इतना इंटरेस्ट नहीं है ये सैमसंग, और ये जो वो, वो पेन और वो सब आता है ना भाई, स्केच करने में वो તમારો મિત્ર પડવાય ને, કેમેરો કેમેરો છુપાવો તમારો મિત્ર.
हाँ, स्केचर. હા, ઓલો પ્રો એમાં શૂટ કરને તો આમાં શું કામ કરો?
આમાં સ્ટોરેજ ઇશુ. મિત્રો, વિભૂતિ મેમ તો આવ્યા જ નથી હજી, એટલે આજે આખો ક્લાસ ખાલી પડ્યો છે. આમ મારા પાછળ જોઈ લ્યો, જે હતા એ બધા બહાર નીકળી ગયા. જે આવ્યા હતા મારા ભાઈ બધા બહાર નીકળી ગયા, કારણ કે એ બધા નિયમ જ છે. વિભૂતિ મેમ આવ્યા નથી તો અહીં બેસી શું કરવું, એટેન્ડન્સ તો મળી જાય. બધા બહાર ગયા અને આપણે અહીંયા બેઠા, અહીંયા ફોન જોઈએ અમે બધા. આ બધા અને પાછળ તો ખાલી જ છે, કોઈ નથી. જોઈ લે, બેગ બેગ પડ્યા છે પણ એમને નથી. એવું એક જૂને છે. ચાલો મિત્રો, લંચ બ્રેક પડ્યો હોય, આપણે નીકળી આવ્યા અહીંયા બારે. અને તમે આ જો એવી વારે જાય એ આ ઓલી હે, હું ગાડી ના હાંકતો છકડો. વેલાય છોડી દીધા આજે, વેલાય છોડી દીધા.
ક્લાસે વહેલો જ ચાલુ કર્યો હતો.
પાછો પીટર મોડો આવ્યો હતો અને વચમાં ઓલા રાજેશ સર નહીં આવી ગયા હતા ને, એના કારણે થોડોક ગેપે મળી ગયો હતો. એટલે આજે બધું કંઈ થયું નથી. ને આજે પેલો યુનિટ ને પેલો યુનિટ તો પૂરો થઈ ગયો. પાછો તો નવા નવા પ્લાન્ટ આવ્યા છે. મિત્રો, જોરો શોરોથી કામકાજ ચાલે છે અહીંયા. નારાયણનું નારાયણ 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 ચમકે છે યાર જોતા. આપણે એકવાર વાંય જવું હોય નીતિન, વાં ઝરણા છે ને ત્યાં જરીક ફોટોસ video's લેવા. આ બાપુ તારી બોલિંગ કમાલ છે, બાપુ તારી બોલિંગ કમાલ છે.
नया मोबाइल लाया ये।
ये भी है रहा सभी बर्ड्स उधर है, रूम पे, रूम पे है, रूम पे।
बर्ड्स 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 बदन बर्ड्स। ये नया मोबाइल लिया है।
आज भाई आलिन ने आलिन ने सेविंग की है मित्रों। आज खेलना है ना क्रिकेट। अभी इधर घास फूस लग गई, देखना घास वास लग गई।
बैट किसके पास?
बॉल तो है हमारे पास, बैट की व्यवस्था कर दे तू, तब खेलेंगे। बॉल है हमारे पास। મિત્રો, આપણે હે ને નીચે આવ્યા છીએ અત્યારે. રેવા દે, અત્યારે નાઇટ નાઇટ
ડીંક નામનું
ચંપલ ઉતરી ગયો. શાંતિ રાખ, શાંતિ રાખ મારા ભાઈ. અત્યારે જો અહીંયા મારે એક રીલ શૂટ કરવી છે, પણ હવે એને ટાઈમ મળે ને ત્યારે. પ્રોપર ખબર નથી, પણ હેને કાલે
જરો ગળાયું લ્યા.
જરીક શાંતિ પકડ. મિત્રો, નીચે તો આવી ગયા છીએ અત્યારે. અત્યારે હા, આમ ઠંડુ ઠંડુ વાતાવરણ છે ને. હું તમને એમ કહેતો હતો કે આજે છે ને ટ્યુઝડે, કાલે વેનસડે, થર્સડે બે દિવસ લગભગ કોલેજ ચાલુ છે ને લગભગ નવ્વાણું ટકા ફ્રાઈડે રજા છે શુક્રવારે, કારણ કે કંઈક જયંતિ છે. કઈ જયંતિ એ હું ભૂલી ગયો. ફ્રાઈડે રજા હોય ને મિત્રો, તો આપણે થર્સડે નીકળી જવું છે ઘરે, કારણ કે મારે પચીસ છવ્વીસમાં લગ્ન છે. પચીસ છવ્વીસ નહીં પણ છવ્વીસ સત્યાવીસમાં. હુક નથી હુક, મને વ્લોગ શૂટ નથી કરવા દેતા મિત્રો. આ મિત્રો ફ્રાઈડે રજા હોય ને તો આપણે થર્સડે નીકળી જવું છે ઘરે, ને મારે ભેગું આ મારે જવું છે ઘરે, કારણ કે છવ્વીસ સત્યાવીસમાં મારે લગ્ન છે. એટલે ને સેટરડે સન્ડે આપણે રજા હોય ને ફ્રાઈડે જો રજા મળી જાય ને, તો ફ્રાઈડે રજા મળી જાય ને તો આપણે વહેલું નીકળી જવું. હુક નથી ખરેખર, આ બ્લોગ શૂટ નહીં કરવા દે મને આજે. એની પાસે લાઈટ, અહીંયા લાઈટ છે પણ એ ચાલુ નથી થતી, કઈ નથી. તો મિત્રો આપણે આવીને ઇન્ડિયન સોલ્ટમાં બેઠા, પણ આજે ક્રાઉડ તો જો, આજે ક્રાઉડ તો જો બહુ છે. ઓર્ડર આવ્યો કોકનો, બાઇક પાછી બોલે. હાલો આપણે પણ કાંઈક ઓર્ડર કરીએ ને બેઠા, બાકી એમને બેહવા નહીં દે. આ બધા એવા હે ખાર ખદડા હે, ખાર ખદડા, ખાર ખદેડા. શું કહીએ sir, you want something, you want? આ મારા નીતિનભાઈ જોઈએ છે મેનુ, હું મંગાવું, કારણ કે અહીંયા રેગ્યુલર અમે એક ને એક વસ્તુ મંગાવીએ. નીતિનભાઈ એવું કઈ છે તમારે?
તને શું લાગે?
કેમેરા બંધ કરે ને પછી કે.
મને જ લાગે તારે કંઈક ઓર્ડર એવું અજીબ ગલી એવું હોય.
પણ આમાં જોતા ખરી, આ બધું એકવાર તો ખાઈ લીધું મેં.
તો હવે શું કરીએ યાર, પંજાબી પ્લેટર મંગાવી લે.
પંજાબી.
પાછો પાછો તો મિત્રો અહીંયા ક્રાઉડ બહુ છે આજે, જોતા તમે આ ક્રાઉડ જો બધી બાજુ. ને ઓલી બાજુ તો સીટ એ બુક છે રિઝર્વ. હમ પંજાબી પ્લેટર મંગાવી લે ને તું, પંજાબી પ્લેટર રામભાઈ, એ જ સારું છે. તો ચાલો મિત્રો આપણે પાછા આવી ગયા છે રૂમ અને આજના બ્લોગમાં આપણે આટલું જ રાખીએ. મને ખબર છે યાર અહીંયા કંઈ કોન્ટેન્ટ શૂટ નથી થતો, નથી એવું કંઈ મજેદાર કોન્ટેન્ટ શૂટ થતો. અત્યારે તમને પણ કંટાળો આવતો હશે, આઈ નો, મને ખબર છે. પણ બે ત્રણ દિવસમાં આપણે પાછું જવાનું છે ઘરે, એટલે આવા નવા મસ્ત કોન્ટેન્ટ તમને જોવા મળશે. આનાથી મસ્ત કોન્ટેન્ટ તમને જોવા મળશે, પણ ખાલી બે ત્રણ દી અહીંયા છીએ એટલે જરીક નબળું કોન્ટેન્ટ આવશે જરીક. તો ચાલો આજના વ્લોગમાં આટલું જ રાખીએ, મળી બીજા નવા વ્લોગને, ત્યાં સુધી બાય. ને હા, જોડાયેલા રહેજો, બે ત્રણ દિવસમાં મસ્ત કોન્ટેન્ટ આવશે. તો હાલો આજનો વ્લોગને અહીંયા જ આપણે પૂરો કરીએ. નવો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાકી મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય.